બાકડો બાકડો કે એમને બાકડો કેમ કરે? બાકડો કેમ કરાય? એમાં બોલાય તો ખરી. હવે કિને શીખવાડ્યું એમ? દાદાએ શીખવાડ્યું. બીજું શું શીખવાડ્યું? સારીઓ કેમ બોલે? પછી બાવ ક્યાં હોય? બાવ ન્યા. તાર ચોટી ક્યાં? તાર ચોટી એ ચોટી ક્યાં? લે, વિખાઈ ગયું, એક જ રહી હવે. તેજસ્વી, તાર પપ્પા ક્યાં? એક ગીત ગાતો, ગીત ગાતો તેજસ્વી. જીબડા કાઢતા હરખા કાઢની. કિને બીવરાવું? દાદાને. ઓયમાં પગમાં ન પડે. અમારે તેજુબેન જો ચોટીમાંથી રબડ કાઢી અને ડાયરેક્ટ પગમાં પહેરી લે. આપણે ભલે ને આખું ગામ ગોતવા જઈએ, રબડ ન મળે ભાઈ. તેજુની બુદ્ધિ છે. એ આપણી ત્યાં શું આવ્યું હતું? અમારે તેજુબેનના વાળ જો ચોટલીઓમાંથી રબડ કાઢી લીધા છે, એટલે વાળ થઈ ગયા છે ઊભા. હેરો ડાયરેક્ટ હેરો જ થઈ જાય. કાં તેજુ, હેરો થઈ જાય ને? એ શું છે? એ ક્યાં નાખવાનું હોય? આમાં. હા, પણ તું શું ખાતી તું આજ? તે આજ શું ખાધું? દાળ ખાધી ભાઈ, દાળ ને લાપસી ખાધી હતી તેજુબેન, એટલે કહે કે દાળ. કા કા તાર પપ્પા ક્યાં મારે તને? ક્યાં મારે? ન્યા. ઓયમાં મારી દીકરીને મારે. પછી તેજુ કેમ રડે? તેજુ કેમ રડે પછી? એમ રડે. આયલા, મારા દીકરાને તો રડતાય આવડે ભાઈ. મારો દીકરો ડાયો છે ને. હા, એલા જો વાલી વાલી કરી તે તો દાંત કાઢે. તેજસ્વી તો, તેજસ્વી તો વાલી વાલી કરીએ તો દાંત કાઢે છે. કા આઈસ્ક્રીમ ખાધું તે આજે? ખોટી? કોણ લઈ આવ્યું તું આઈસ્ક્રીમ? પપ્પા ક્યાં લઈ આવ્યા હતા? કોણ લઈ આવ્યું તું બપોરના? દાદાએ નતા લઈ આવ્યા. બીજું કોણ લાવ્યું તું? હા, જો કાકા યાદ આવી ગયો તેજસ્વીની, કાકા લાવ્યા હતા. હવે બધાને જીબડા કાઢ દે એકવાર.
ક્યાં છે બાવ? બાવ નથી દીકરા, એ તો ચોટાડી ગલ છે. બાવ નથી, જે જે છે. હા, જે જે. હા, એમ ન લાગી જાય પણ હવે માને નહીં ને, લાગી જાય. ગાય ક્યાં ગાય છે? પગમાં નો પહેરાય બેટા. તેજુબેન હું હે 11 વાગે અમારા. જાગવું જ હોય એને, જાગવું જ હોય. જો જટિયા તો જો જટિયા ચોટલિયું વીખી નાખ્યું એટલે. તારે આખું ક્યાં? નાક ક્યાં નાક? હા એલા, જીબડો ક્યાં જીબડો? તારા વાળ ક્યાં વાળ? તારા કાન? હા એલા, આંગળીયું ક્યાં તારા હાથની? હા એલા, તારા ગાલ ક્યાં ગાલ? ગાલ ગાલ, આને ગાલ કહેવાય છે, આને આને આને. હા, એને ગાલ કહેવાય. હા, ગાંડુ. ફાઇનલી આપણે આવી ગયા છે ધાણા ભેગા કરવા માટે, ધાણા જીરું કરવા માટે. ધાણા તો વાવવા જ પડે, બાકી તો દુનિયાના માણા ધાણા જીરું ક્યાંથી કાઢે? એટલે અમે વાવ્યા હતા ધાણા, એટલે આવી ગયા આપણે ધાણા ભેગા કરવાને. પછી ચકેડી આવશે એટલે કાઢી નાખવાના. પછી બધાય અમારી પાસેથી લઈ જાજો ધાણા જીરું કરવા માટે ધાણા હો. જેને જોતા હોય ધાણા જીરું કરવા માટે ધાણા તો લઈ જ જાજો અમારા ઘરેથી હો, પૈસા દઈને હો, મફતમાં નહીં આપીએ. પૈસા દઈને જેને ધાણા જોતા હોય લઈ જાજો, મફતમાં કાંઈ નહીં મળે. બાકી તો અમે છેલ્લે વધીએ બધાય, તમે ધાણા જીરું કરી લ્યો તો. અમે તો ધાણા જીરું કરવા નહીં અમારી પાસે તો ન રે. ખા તેજુબેન? અને અમારા તેજુબેન જો વાડીએ આવીને ખાય છે વેફર ને પાણીના ચૂથણા આદરા છે. હવે જો પાણીનું ઢાંકણું પણ ઘા કરી દીધું છે. ને તેજુબેનને તમારે ભેગા લઈ આવવા જ પડે, બાકી તો ઘરે તો બાંબોડા બોલાવે છે. એટલે અમે લઈ આવ્યા ભેગા. ને અહીંયા રોડનો કાંઠો છે એટલે તેજુબેન જોયા કરે. કાં તેજો, ક્યાં જાઓ છો તમે, ક્યાં જાઓ છો? અને બે પાણીના છીછા પણ ભરી લીધા છે ફ્રીજના ઠંડા ઠંડા. જો એક આ ભરી લીધો, એક આ ભરી લીધો. અને મકાઈ પણ આપણી એવડી એવડી થઈ ગઈ છે, જરાક મોટી થાય પછી નાખવાની કારી ભેહુંને, કારી કારી ભેહું હોય ને એને નાખવાની. બાકી તો દૂધ આપે નહીં મકાઈ નો નાખીએ તો. અને તેજુબેન જો મારા રખડવાનું ચાલુ કરી દીધું આમથી આમ.
ફાઇનલી આપણે પણ બુચકટ બુચકટ પહેરી અને તૈયાર થઈ ગયા છે. મૂંગો બૂંગો પછી લગાવી અને ધાણા કરી નાખીએ ભેગા અને પછી અમે કરી નાખીએ ધાણા જીરું. ધાણા જીરું કરી નાખીએ અને પછી આજ તો મૂકવું જ નહીં, કાઢી જ નાખવા આખા ધાણા, રેવા જ નથી દેવું કાંઈ. જલ્દી થાય નવરા અને પછી ઘરે જાય ઘરે ફટાફટ. ને તેજુબેનને પણ મોજ પડી ગઈ છે. એ જો વાં પાણીનું કંબાણું ફેરવે છે, પછી આવશે આમાં ઠંડુ ઠંડુ પાણી, મકાઈમાં જાહે ઠંડુ ઠંડુ પાણી અને મકાઈ થઈ જશે લીલી સમ, પછી ખાહે ભેહું. અને સામે એક જે જો રોડ છે અને નારિયેલ પાણી કોઈને પીવા હોય તો ત્યાં ઉતરીને પી જાજો, જેનું હોય એનું પી જ લેવાય. જેનું હોય એનું પીને આ ભાગતા. ફાઇનલી પછી અમે અમારું ધાણા મૂકી અને ડાયરેક્ટ આવી ગયા ગડ્ડી લઈને ઘઉં કાઢવા માટે. ગડ્ડી જોવા માટે, અહીં તો કંઈ કામ ન હોય પણ ખાલી જોવા માટે આવી ગયા છે. અને અહીંયા જો છાપ કરી દીધી હો ગડ્ડી વે. ફાઇનલી પછી ધાણા જીરું મૂકી અને પછી આવી ગયા ઘઉંની રોટલી બનાવવી પડે એટલે ઘઉં તો આપણે કાઢવા જ પડે, એટલે ગડ્ડી લઈને સીધા આવી ગયા. ગડ્ડી હવે હાલવાઈ મહિને આગળ ફટાફટ ઘઉં ઘેરે ને રોટલી બનાવીને ખાવા મનવાની. રોટલી વગર તો ચાલે જ નહીં આપણે દેશી માણાને. યહાં પર તુમ કાં આવ્યો અહીંયા?
હું અહીંયા ટ્રેક્ટરમાં આવ્યો.
કાં આવ્યો પણ ટ્રેક્ટર લઈને?
ઘઉં ભરવા.
ઘઉં ભરવા? કીના ભરવા?
તમારા.
એ લે, બકો પૂગી ગયો ફ્લાઇટ લઈને ઘઉં ભરવા માટે, પણ અહીંયા તો બહોત બડા ઝઘડા હો ગયા. ઝઘડા હો ગયા તો કટર ભી રૂક ગયા. અબ એટલા ઘઉં અમારા રહી જાય તો અમે શું કરીશું? કટર ભી રૂક ગયા, ઝઘડા. અમે અમારા ઘઉં ભરી અને ભાગ્યા છે ખેતરમાં અને લલિતભાઈ જો આગળ બેસી ગયા છે. તેજુ તો શું કરે? તેજુ તો શું કરે? અમારે તેજબેન તો ઘઉં ઉડાડવા જ મહિના હો ભાઈ.
એટલે હવે આપણે ધાણા જીરું કાઢવાનું મશીન આવી ગયું છે. ધાણા નીકળવા માંડ્યા છે. પછી અમે ધાણા જીરું કરવા દઈ દેહું, પછી લઈ લેહું પૈસા જેની આવે એની પાસેથી. અને અહીંયા જો અમે મોટા ગુણપાટમાં ધાણા ભરી અને પછી પકડીને જવા દઈએ. હમણાં જો અમારા ધાણા નીકળી જાય ફટાફટ ને પછી ધાણા જીરું કરીને શાકમાં ડાલવાનું.